મારા શોનું ઉદ્ઘાટન ડૉ. ભરતીબેન શિયાલના હાથે થવું મારા માટે ગૌરવની વાત રહી. પૂર્વ સાંસદ – ભાવનગર, પૂર્વ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ – ભાજપ. જ્યારે હું એમને મળ્યો અને મારા શોના ઉદ્ઘાટન માટે એમને આમંત્રિત કર્યું, ત્યારે તેમણે સહર્ષ સ્વીકાર્યું. તેમના હાથે મારી પેઇન્ટિંગને પ્રારંભ મળવો – એ મારી કલાના પથ પર એક ખાસ ક્ષણ રહી. મારા હાર્દિક કાર્યને તેમની હાજરીથી એક નવી રોશની મળી. એ દિવસે હાજર તમામ લોકો સાથે સંવાદ થયો. દરેકે મારા કાર્યને પોતાના દ્રષ્ટિકોણથી જોયેલું, સમજેલું. એ દ્રષ્ટિકોણને મને નવી દિશાઓ આપી ગયા. ડૉ. ભરતીબેન શિયાલજી સાથે થયેલી વાતચીત મારી માટે અત્યંત સ્મરણીય રહી. અને આ એક્ઝિબિશનના 79 જેટલી કલાકૃતિઓનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આજનો દિવસ મારા માટે એક મહત્વપૂર્ણ પળ લઈને આવ્યો અને તેનું શ્રેય માનનીય મેડમજીને જાય છે. હૃદયપૂર્વક ધન્યવાદ મેમ. અને આ એક્ઝિબિશન તારીખ 29થી 4 મે 2025ના રોજ સુધી ઓપન રહેશે. આ કલાકૃતિનું એક્ઝિબિશન અને આવનારા વ્યક્તિને મુલાકાત જરૂર લેવી. અમદાવાદની ગુફા.
ભાવદીપ. 29થી 4 અમદાવાદની ગુફામાં હું સોલો શો કરી રહ્યો છું અત્યારે હાલમાં. અને મારા પેઇન્ટ the સિરીઝનું નામ છે the journey of soil. તમે જોઈ શકો છો કે બધાય આર્ટવર્ક મેં મારી માટીના બનાવેલા છે. બધાય અલગ અલગ માટી. હું બહાર ફરવા કે ઘૂમવા જાઉં કોઈ પણની સાથે, નાથી અલગ અલગ પ્રકારની માટીનું હું કલેક્શન ભેગું કરીને હું મારા આર્ટવર્કની સાથે ગમ્મત સંમત કરીને રમું છું. કોઈ બેઝિકલી કોઈ એવો ટોપિક નહીં, એવું કાંઈ નહીં, જસ્ટ બાળપણની યાદોમાં કે કોઈ માટીની સાથે જે આપણે રમ્યા છીએ એને ને એને હું અત્યારે પાછો મારા પેઇન્ટિંગની સાથે રમવાની કોશિશ કરી રહ્યો છું.
સર, અત્યારે હાલ તમારું ફર્સ્ટ એક્ઝિબિશન છે કે સેકન્ડ એક્ઝિબિશન છે?
આની પહેલાં ગ્રુપ શો કર્યો હતો અને આ સેકન્ડ ટાઈમ સોલો શો કરી રહ્યો છું હું.
સર, આની અંદર.